ચાંદીપુરા વાયરસ સામે લડવા આરોગ્ય તંત્રએ સઘન ઝુંબેશ શરૂ કરી. ચુડા આરોગ્ય તંત્રએ સીડી કપાસી હાઈસ્કૂલ ખાતે પાંચ ટકા મેલેથિયોન ડસ્ટિંગની કામગીરી હાથ ધરી હતી. નોંધનીય છે કે ચુડાવાડી વિસ્તારમાં છોટાઉદેપુરથી મજૂરી કરવા આવેલા બાળકને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો જણાતા તંત્ર દોડતું થયું હતું અને તેને એકસો આઠ મારફતે સીયુ શાહ મેડિકલ કોલેજ Surendranagar ખાતે રિફર કરવામાં આવ્યો હતો. ત્યારે આજે ચુડાના કાચા માટીના તેમજ પ્લાસ્ટર વગરના મકાનોની દિવાલો અને તિરાડોમાં તેમજ આંગણવાડી અને શાળાઓમાં મેલેથિયોનના પાંચ ટકા પાવડરનું ડસ્ટિંગ કરાયું હતું. વાયરસ વધુ ન ફેલાય તે માટે કામગીરી શરૂ કરાઈ હતી. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ગોહિલના માર્ગદર્શન હેઠળ ચુડા તાલુકાના હેલ્થ ઓફિસરો, મેડિકલ ઓફિસરો, કોમ્યુનિટી હેલ્થ ઓફિસરો, આરબીએસકે ડોક્ટરો તથા આરોગ્ય કર્મીઓની ટીમ દ્વારા વાયરલ ઇન્ફેક્શન ચાંદીપુરા વાયરસ ન ફેલાય તે માટે વિવિધ સ્થળોની મુલાકાત લેવામાં આવી રહી છે. સેન્ડફ્લાય નામક માખીથી ફેલાતા વાયરસને કારણે ચાંદીપુરા વાયરલ તાવ તેમજ કાલા આઝાર રોગ થાય છે. સખત તાવ આવવો, ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી, અર્ધભાન કે બેભાન થવું વગેરે ચાંદીપુરા રોગના લક્ષણો છે. બાળકોમાં ઉપર જણાવેલા લક્ષણો દેખાતા તરત જ દર્દીને નજીકના આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે તાત્કાલિક દાખલ કરવા, ગંભીર લક્ષણોના કિસ્સામાં મેડિકલ કોલેજ ખાતે દાખલ કરવા અને લોકોને સાવચેત રહેવા જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા અપીલ કરાઈ હતી.
ચુડાવાડી વિસ્તારમાં અઢાર તારીખે મજૂરી અર્થે આવેલા છોટાઉદેપુરથી આવેલા બાળકને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો જણાતા શિવસાઈ મેડિકલ કોલેજ Surendranagar ખાતે એકસો આઠ મારફતે રિફર કરેલ, જેનો રિપોર્ટ તારીખ વીસના રોજ પોઝિટિવ આવતા ચુડાના તાલુકાના વિવિધ ગામો અને વિસ્તારોમાં તેમજ શાળા અને આંગણવાડી કેન્દ્રોમાં મેલિથિયોન ડસ્ટિંગની કામગીરી અને આલ્ફા સાયપરમેથ્રિન દવાનો છંટકાવ કરેલ. ચાંદીપુરા વાયરસ મુખ્યત્વે સેન્ડફ્લાય નામની માખીથી ફેલાય છે, જે સામાન્ય માખી હોય એના કરતાં ચાર ગણી નાની હોય છે અને તે કાચી કાચા મકાન હોય એની દિવાલોમાં જે તિરાડ પડેલી હોય, પછી કાચા મકાન ગારવાળા હોય અથવા પાકા મકાનની તિરાડો હોય એમાં માખી ઈંડા મૂકતી હોય છે અને એમાંથી તેનો ઉપદ્રવ થતો હોય છે. ચાંદીપુરા રોગથી બચવા માટે મુખ્યત્વે આખું શરીર ઢંકાય એવા કપડાં પહેરવા જોઈએ અને મચ્છર દવાયુક્ત મચ્છરદાનીમાં સૂવાનો આગ્રહ રાખવો જોઈએ. ચાંદીપુરા વાયરસ મુખ્યત્વે જીરોથી ચૌદ વર્ષના બાળકો.
Bureau report Bharatsinh Parmar, Surendranagar.